શું તમે ક્યારેય વિચાર્યું છે કે ઘણી મહેનત કર્યા છતાં તમારા ઘરમાં પૈસા કેમ નથી ટકતા? આવક હોવા છતાં હંમેશા તંગી કેમ અનુભવાય છે? કેમ વેપારમાં અચાનક નુકસાન થાય છે અથવા હાથમાં આવેલો પૈસો પળવારમાં ક્યાંક ખતમ થઈ જાય છે? અને સૌથી અગત્યનું, કેમ તમારી મહેનતનું ફળ તમને સંપૂર્ણ રીતે મળતું નથી? જો આ પ્રશ્નો વારંવાર તમારા મનમાં આવે છે, તો આજનો વિડિયો તમારા માટે જીવન બદલાવી શકે એવી તક બની શકે છે. આજ હું તમને એક એવું રહસ્ય બતાવીશ જે માત્ર ચંદ્રગ્રહણની રાત્રે જ કરવાનું હોય છે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે તે તમારા જીવનમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક શક્તિઓને સદાકાળ માટે દૂર કરી શકે છે. માત્ર એક જ નાનો ઉપાય, જેમાં તમારે ફક્ત તુલસીનો છોડ અને એક ખાસ પવિત્ર વસ્તુનો ઉપયોગ કરવો પડશે. આ ઉપાયની ખાસિયત એ છે કે તેના પરિણામો તમે બીજા જ દિવસે અનુભવી શકશો. પણ સૌથી મોટો સવાલ એ છે, શું તમને ખબર છે કે ચંદ્રગ્રહણની રાત્રે તુલસીના છોડની શક્તિ અનેક ગણો વધી જાય છે? આ સમયે બ્રહ્માંડની ઉર્જા એટલી પ્રબળ બની જાય છે કે કરેલા ઉપાય તરત જ ફળ આપે છે. આ જ કારણ છે કે આ રાત્રે તુલસીના નીચે આ ખાસ વસ્તુ મૂકવાથી માતા લક્ષ્મી તરત પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં અખૂટ ધનની વરસાદ શરૂ થઈ જાય છે. કલ્પના કરો, જો એક જ રાત્રે કરેલો ઉપાય તમારા અટકેલા કાર્યોને આગળ ધપાવી શકે, ઘરની ગરીબી દૂર કરી શકે અને તમારા જીવનમાં અચાનક સમૃદ્ધિ લાવી શકે, તો તે કેટલું અદ્ભુત હશે. ઘણા લોકો જીવનભર મહેનત કરે છે, પરંતુ ગ્રહ દોષ અને નકારાત્મક શક્તિઓ તેમની મહેનતનું ફળ ખાઈ જાય છે. પરંતુ ચંદ્રગ્રહણ એ એવી દુર્લભ ક્ષણ છે જ્યારે તમે તમારા ભાગ્યને બદલવા માટે બ્રહ્માંડની શક્તિને તમારા પક્ષમાં વાળી શકો છો. આજનો ઉપાય એવો છે કે તેને માત્ર એક વાર કરવાથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થઈ શકે છે. આ ઉપાય માટે તમારે ફક્ત બે વસ્તુઓની જરૂર છે, એક તુલસીનો છોડ અને એક ખાસ વસ્તુ જે પવિત્ર માનવામાં આવે છે. હવે તમને પ્રશ્ન થાય છે કે આ ખાસ વસ્તુ કઈ છે? શું તે સોનું છે, ચાંદી છે કે કોઈ દુર્લભ પદાર્થ? આનો જવાબ હું તમને થોડા જ સમયમાં આપીશ, પરંતુ એટલું ખાતરીપૂર્વક કહી શકું છું કે જો તમે આ ઉપાય ચંદ્રગ્રહણની રાત્રે શ્રદ્ધા અને વિશ્વાસથી કરશો, તો તમારા ઘરમાં પૈસા ક્યારેય નહીં ખૂટે અને માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરશે. તો મિત્રો, શું તમે તૈયાર છો આ રહસ્ય જાણવા માટે? યાદ રાખો, ચંદ્રગ્રહણનો સમય બહુ ઓછો હોય છે, માત્ર બે થી ત્રણ કલાક. આ થોડા જ કલાકોમાં કરેલો ઉપાય તમારા જીવનમાં વર્ષો સુધી સકારાત્મક પરિણામ આપે છે.
વિડિયો અંત સુધી જુઓ, કારણ કે આગળ હું તમને આ ઉપાય કરવાની સંપૂર્ણ રીત અને તેની પાછળનું વૈદિક રહસ્ય બંને વિગતવાર સમજાવીશ, જે કદાચ તમે પહેલા ક્યારેય સાંભળ્યું ન હોય. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયોને કરી કોમેન્ટમાં જય તુલસીમાં જરૂર લખજો. મિત્રો, ઉપાય જાણતા પહેલા આપણે જાણીશું ચંદ્રગ્રહણ ક્યારે છે અને ખાસ મહત્વ, તો ચાલો જાણીએ. બે હજાર પચીસનું ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ અને દુર્લભ માનવામાં આવે છે, કારણ કે આ વખતે તે પૂર્ણ ચંદ્રગ્રહણ હશે, જેને સામાન્ય ભાષામાં બ્લડ મૂન તરીકે ઓળખવામાં આવે છે. આ અદ્ભુત દ્રશ્ય સાત સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે જોવા મળશે અને ભારત સહિત એશિયા, યુરોપ અને ઓસ્ટ્રેલિયાના મોટા ભાગના વિસ્તારોમાં સ્પષ્ટ રીતે દેખાશે. આ ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર લાલ રંગમાં ઝળહળતો દેખાશે, જે પૃથ્વીની છાયા ચંદ્ર પર પડવાના કારણે બને છે. વૈજ્ઞાનિક રીતે આ એક મહત્વપૂર્ણ ઘટના છે, જ્યારે વૈદિક દ્રષ્ટિએ આ સમય અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે આ સમયે ગ્રહોની ઉર્જા સૌથી વધુ સક્રિય હોય છે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ રાત્રે આશરે નવ વાગ્યે શરૂ થશે. શરૂઆતમાં પેન્યુમેબ્રલ ફેઝ એટલે કે સૂક્ષ્મ છાયા સાંજે નવ વાગ્યા વાગ્યે શરૂ થશે. ત્યારબાદ ભાગરૂપ ગ્રહણ રાત્રે નવ વાગીને સત્તાવન મિનિટ વાગ્યે શરૂ થશે, જેમાં ચંદ્રનો એક ભાગ પૃથ્વીની છાયા હેઠળ આવશે. ત્યારપછી પૂર્ણ ચંદ્રગ્રહણ, જેને ટોટાલિટી કહેવામાં આવે છે, રાત્રે અગિયાર વાગ્યે શરૂ થશે અને બપોરે બાર વાગીને વીસ મિનિટ વાગ્યા સુધી ચાલુ રહેશે. આ સંપૂર્ણ ગ્રહણ પ્રક્રિયા રાત્રે લગભગ સવારે બે વાગ્યા વાગ્યા સુધી પૂર્ણ થશે. આ સમય દરમિયાન ચંદ્ર લાલ રંગમાં ઝળહળતો દેખાશે, જે લોકો માટે અત્યંત આકર્ષક દ્રશ્ય હશે. આ ચંદ્રગ્રહણ લગભગ બ્યાસી મિનિટ સુધી સંપૂર્ણ રૂપે જોવા મળશે, જે એક દુર્લભ ઘટના છે. સૂર્યગ્રહણની જેમ આ ચંદ્રગ્રહણને જોવા માટે કોઈ ખાસ ચશ્મા કે સુરક્ષા સાધનોની જરૂર નથી. તમે તેને તમારી આંખોથી સીધું જોઈ શકો છો. પરંતુ વૈદિક માન્યતા મુજબ આ સમય આધ્યાત્મિક રીતે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ગ્રહણ દરમિયાન બ્રહ્માંડની ઉર્જા ખૂબ જ પ્રબળ બની જાય છે, જેના કારણે કરેલા ઉપાય, મંત્રજાપ, પૂજા અને દાન તુરંત ફળ આપે છે. આ જ કારણ છે કે ઘણા લોકો આ સમયમાં તુલસીની પૂજા કરે છે, લક્ષ્મીજીના મંત્રોનો જાપ કરે છે અને વિશેષ ઉપાય દ્વારા નકારાત્મક ઉર્જાઓને દૂર કરે છે. ખાસ કરીને તુલસીનો છોડ ચંદ્રગ્રહણ દરમિયાન અત્યંત પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે નકારાત્મક શક્તિઓને શોષી લે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે છે. ગ્રહણ દરમિયાન કેટલીક સાવચેતી રાખવી જરૂરી છે. ખાવા પીવાની વસ્તુઓને ઢાંકીને રાખવી જોઈએ અને ગ્રહણ દરમિયાન તેને સેવન ન કરવું.
તુલસીના છોડને પણ ગ્રહણ શરૂ થાય તે પહેલા આવરી દેવું જોઈએ, જેથી નકારાત્મક ઉર્જાનો પ્રભાવ તેના પર ન પડે. ગ્રહણ પૂર્ણ થયા પછી તુલસીના છોડ પર ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કરવું આવશ્યક છે. આ પ્રથા ઘરની સકારાત્મકતા જાળવવામાં મદદરૂપ થાય છે અને તુલસીના પવિત્રતાને વધુ મજબૂત બનાવે છે. ચંદ્રગ્રહણ માત્ર એક ખગોળીય ઘટના નથી, પરંતુ તે આધ્યાત્મિક શક્તિઓ માટેનું એક વિશેષ દ્વાર છે. જો તમે આ સમયે શ્રદ્ધા અને વિશ્વાસથી પૂજા, મંત્રજાપ અને ઉપાય કરશો, તો તમારા જીવનમાંથી ગરીબી, દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જા દૂર થશે અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા ઘરમાં સ્થાયી થશે. મિત્રો, ચાલો જાણીએ કે ચંદ્રગ્રહણની રાત્રે કયો ખાસ ઉપાય કરવાથી ઘરમાં ક્યારેય પૈસા નહીં ખૂટે અને માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા વરસતી રહેશે. ચંદ્રગ્રહણ દરમિયાન કરવાના તુલસી ઉપાય માટે કેટલીક તૈયારીઓ જરૂરી છે. સૌથી પહેલા, ગ્રહણના એક દિવસ પહેલા જ તુલસીના છોડની સારી રીતે સફાઈ કરી લો અને તેની આસપાસનો વિસ્તાર શુદ્ધ રાખો. તુલસીની પાસે ગંગાજળ અથવા સ્વચ્છ પાણીનો છાંટો કરી તેને પવિત્ર બનાવો. ત્યારબાદ તુલસીની પાસે એક નાનું મંદિર અથવા પાટલું તૈયાર કરો, જેમાં માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના ફોટા અથવા પ્રતિમાઓ સ્થાપિત કરો. આ પૂજા સ્થળે શાંતિ અને સકારાત્મક ઉર્જા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગ્રહણ શરૂ થાય તે પહેલાં ઘરમાં દીવો પ્રગટાવી દો અને ખાવા પીવાની બધી વસ્તુઓ ઢાંકીને રાખો. જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થાય ત્યારે સૌથી પહેલા સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરો. ઘરમાં ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. ગ્રહણની શરૂઆતમાં તુલસીના છોડની પાસે ઘી અથવા તિલના તેલનો દીવો પ્રગટાવો. દીવાના આગળ ચાંદીનો સિક્કો, હળદરનો ટુકડો, કેસર અને પાંચ પાના તુલસીના મૂકો. આ વસ્તુઓ સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. પછી તુલસીના છોડની સામે બેસીને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ લક્ષ્મી ભ્યો નમઃ મંત્રનો જાપ કરો. આ મંત્રને ઓછામાં ઓછા એકસો આઠ વખત જાપ કરવો જોઈએ. મંત્ર જાપ પૂરો થયા પછી ચાંદીનો સિક્કો અને હળદર તુલસીના છોડની નીચે મૂકી દો અને પ્રાર્થના કરો કે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં સ્થાયી નિવાસ કરે અને ધનની અખૂટ વરસાદ કરે. આ સમયે તમારે સંપૂર્ણ ભક્તિ અને વિશ્વાસ રાખવો ખૂબ જ જરૂરી છે. મનમાં કોઈ શંકા કે અવિશ્વાસ ન હોવો જોઈએ, કારણ કે ગ્રહણનો સમય માત્ર તે જ લોકો માટે ફળદાયી બને છે જેઓ શ્રદ્ધા અને સકારાત્મક વિચાર સાથે ઉપાય કરે છે. ઉપાય દરમિયાન મંત્રજાપ કરતી વખતે ઘરમાં શાંતિ જાળવવી જોઈએ અને કોઈ પણ પ્રકારની નકારાત્મક વાતચીત કે કલહ ન થવો જોઈએ. ઘરના સભ્યો પણ આ સમયે પૂજામાં જોડાઈ શકે છે. ગ્રહણ પૂરું થયા પછી તુલસીના છોડ પર ગંગાજળ છાંટીને તેને શુદ્ધ કરો.
ત્યારબાદ ગ્રહણ દરમિયાન મૂકેલો ચાંદીનો સિક્કો અને હળદરનો ટુકડો કાઢીને તેને તમારા ઘરના મંદિર અથવા તિજોરીમાં રાખો. આ વસ્તુઓ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનની આવક માટે શુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં હંમેશા આર્થિક મુશ્કેલી રહેતી હોય તો આ ઉપાય ગ્રહણ દરમિયાન નિયમિત રીતે કરવો જોઈએ. ખાસ કરીને જો તમારું કામ અટકતું રહેતું હોય, વ્યવસાયમાં નુકસાન થતું હોય અથવા નોકરીમાં પ્રગતિ ન થઈ રહી હોય તો આ ઉપાય અચૂક ફળ આપે છે. તુલસીના છોડ સાથે કરેલા ઉપાયનો પ્રભાવ માત્ર ધનની આવક સુધી સીમિત નથી રહેતો, પણ તે ઘરમાં શાંતિ, સદભાવના અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારવામાં પણ મદદરૂપ બને છે. આ ઉપાયને વધુ શક્તિશાળી બનાવવા માટે કેટલાક લોકો લક્ષ્મીજીના મંત્રો સાથે વિષ્ણુજીના મંત્રોનો પણ જાપ કરે છે. જો શક્ય હોય તો ગ્રહણ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આ મંત્ર તુલસી માતાની શક્તિને વધારે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેની કૃપા પ્રાપ્ત કરવામાં મદદરૂપ બને છે. મંત્રજાપ દરમિયાન ઘરના સભ્યો મળીને ભજન કે આરતી પણ કરી શકે છે, જેથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધારે થાય. ચંદ્રગ્રહણ દરમિયાન તુલસી સાથે કરેલા ઉપાયનું વૈદિક કારણ પણ ખૂબ રસપ્રદ છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્રની કિરણો પૃથ્વી પર અલગ પ્રકારની ઉર્જા ઉત્સર્જિત કરે છે. આ ઉર્જા તુલસીના છોડ દ્વારા શોષાઈને સકારાત્મક રૂપમાં પરિવર્તિત થાય છે. એટલે જ ગ્રહણ દરમિયાન તુલસીની પૂજા અને ઉપાય કરવાથી તેનો પ્રભાવ અનેક ગણો વધે છે. વૈજ્ઞાનિક રીતે પણ તુલસીના પાન હવામાં રહેલા હાનિકારક તત્વોને શોષી લે છે અને શુદ્ધ વાતાવરણ બનાવે છે. ગ્રહણ પૂર્ણ થયા પછી ઘરમાં ગંગાજળ છાંટી શુદ્ધિકરણ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તુલસીના છોડને પણ ગંગાજળથી ધોઈ શુદ્ધ કરો. આ પ્રક્રિયા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાને દૂર કરીને સકારાત્મકતા વધારવામાં મદદ કરે છે. ગ્રહણના બીજા દિવસે તુલસીના પાનથી ચરણામૃત બનાવો અને ઘરના બધા સભ્યોને તેનો પ્રસાદ આપો. આ ક્રિયા ઘરની સુખ સમૃદ્ધિ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ ઉપાય માત્ર એક જ વખત કરવાથી પણ પરિણામ આપવાનું શરૂ કરે છે, પરંતુ જો તેને દરેક ચંદ્રગ્રહણ દરમિયાન કરાય તો તેનો પ્રભાવ લાંબા સમય સુધી રહે છે. તુલસી માતાની પૂજા અને આ ઉપાયને જીવનનો એક ભાગ બનાવવાથી ઘરમાં ક્યારેય ગરીબી, કલહ અથવા નકારાત્મક શક્તિઓ નિવાસ નથી કરતી. ઘરમાં હંમેશા સમૃદ્ધિ, શાંતિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ રહે છે. યાદ રાખો કે કોઈપણ ઉપાય કરતી વખતે શ્રદ્ધા અને વિશ્વાસ સૌથી અગત્યના તત્વ છે. જો તમે તુલસી માતાની પૂજા દિલથી અને ભક્તિપૂર્વક કરશો તો તમારા જીવનમાંથી દુર્ભાગ્ય અને ગરીબી સદાકાળ માટે દૂર થઈ જશે. ચંદ્રગ્રહણનો આ ઉપાય તમારા જીવનમાં ચમત્કારિક બદલાવ લાવી શકે છે અને તમને અખૂટ ધન, સુખ અને શાંતિ આપશે.
મિત્રો, હવે બીજા ઉપાયની વાત કરીએ. આ ઉપાય માટે કેટલીક ખાસ સામગ્રીની જરૂર પડશે. તેમાં તુલસીના નવ તાજા પાન, શુદ્ધ મધ, નાનો પિત્તળનો ઘંટ, પંચમેળ દીવો, શુદ્ધ ગાયનું ઘી, લાલ કપડો, પીળા ફૂલ, ગંગાજળ અને અગરબત્તી અથવા ધૂપનો સમાવેશ થાય છે. આ સામગ્રી ગ્રહણ શરૂ થાય તે પહેલાં જ શુદ્ધિકરણ કરીને તૈયાર રાખવી જોઈએ. ગ્રહણ પહેલાના દિવસે ઘરના મંદિર અને તુલસીના છોડની આસપાસ સારી રીતે સફાઈ કરી લો. ગ્રહણના દિવસે વહેલી સવારે સ્નાન કરીને શુદ્ધ અને સારા રંગના કપડાં પહેરો. ત્યારબાદ ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં લાલ કપડો પાથરી તેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. આસપાસ દીવો, ફૂલ અને અગરબત્તી ગોઠવો. ચંદ્રગ્રહણ શરૂ થતાં જ ઉપાયની શરૂઆત કરો. સૌપ્રથમ તુલસીના નવ પાન લો અને દરેક પાન પર થોડું શુદ્ધ મધ અર્પિત કરો. મધ વૈદિક ગ્રંથોમાં સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે. આ પાનને તુલસીના છોડની મૂળ પાસે સાવધાનીપૂર્વક મૂકો. આ પ્રથમ પગલું ઘરમાંથી નકારાત્મક શક્તિઓના નાશ માટે છે. ત્યારબાદ પિત્તળનો ઘંટ લો અને તેને અગિયાર વાર વાગાવો. ઘંટનો નાદ નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને દૈવી શક્તિઓને આકર્ષે છે. આ સમયે મનમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના નામનો જાપ કરો. પછી પંચમેળ દીવો તૈયાર કરો અને તેમાં શુદ્ધ ઘી ભરીને તુલસીના છોડની સામે પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે ઓમ શ્રી હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો ત્રણ વાર જાપ કરો. હવે તુલસીના છોડની સામે બેસી આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. મંત્ર જાપ કરતી વખતે મનમાં તમારી ઈચ્છા સ્પષ્ટ રીતે રાખો, જેમ કે અટકેલા પૈસા પાછા મેળવવા, વ્યવસાયમાં વૃદ્ધિ કે ઘરમાં શાંતિ સ્થાપિત થવી. જાપ દરમિયાન કલ્પના કરો કે માતા લક્ષ્મીજી તમારા ઘરમાં પ્રવેશી રહી છે અને ધનની વર્ષા કરી રહી છે. જાપ પૂર્ણ થયા બાદ તુલસીના પાન અને મધનું મિશ્રણ ઘરના સભ્યોમાં પ્રસાદ રૂપે વહેંચો. ત્યારબાદ ઘંટને ત્રણ વાર વાગાવી માતા લક્ષ્મીજીની આરતી કરો. ગ્રહણ પૂર્ણ થયા પછી ઘરના દરેક ખૂણે ગંગાજળ છાંટી ઘરને શુદ્ધ કરો. પંચમેળ દીવો બુઝાઈ જાય પછી તેના બાકી રહેલા ઘીને ઘરના મુખ્ય દરવાજા પર લગાવો. ઘંટને ઘરના મંદિરના જમણા બાજુ રાખો અને દર ગુરુવારે તેને ત્રણ વાર વગાડો. તુલસીના પાનમાંથી બાકી રહેલા પાન વહેલી સવારે વહેતી નદી કે તળાવમાં વિસર્જિત કરો. મિત્રો, મધ સમૃદ્ધિ અને સુખનું પ્રતીક છે, જ્યારે ઘંટ નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે અને ઘરમાં દૈવી શક્તિઓને આમંત્રિત કરે છે. પંચમેળ દીવો ઘરમાં સકારાત્મક ઉર્જાનો સતત પ્રવાહ જાળવી રાખે છે. તુલસી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીનું પ્રિય સ્વરૂપ છે, જેના કારણે આ ઉપાયનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે. ઉપાય કરતી વખતે કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. મંત્ર જાપ કરતી વખતે એકાગ્રતા જાળવવી અને મનમાં કોઈ શંકા કે નકારાત્મક વિચાર ન લાવવો.
ઉપાય પૂર્ણ થયા બાદ માતા લક્ષ્મીજીનો આભાર માનવો જોઈએ. મિત્રો, હવે ત્રીજા ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય કરવા માટેની સામગ્રી ખૂબ જ સરળ છે. તમારે થોડા કાચા અને અખંડિત ચોખા, તુલસીનો છોડ, ઘીનો દીવો અને રૂઈની વાટ, ગંગાજળ અને એક નાનો લાલ રંગનો કપડો તૈયાર રાખવો છે. ગ્રહણ શરૂ થાય તે પહેલાં ઘરના મંદિર અને તુલસીના છોડની આસપાસની જગ્યા સારી રીતે સાફ કરી લો. ઘરના સભ્યો સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરે અને ગ્રહણ દરમિયાન ખાવાનું કે પાણી પીવું ટાળે. ઉપાય માટે ઘીના દીવા અને અગરબત્તી એક જગ્યાએ રાખો, જેથી ગ્રહણ શરૂ થયા પછી ઉતાવળ ન થાય. જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થાય ત્યારે તુલસીના છોડની નીચે લાલ કપડો પાથરો. આ કપડાના પર થોડા કાચા ચોખા મૂકો. ચોખા મૂકતી વખતે આંખો બંધ કરીને માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરો કે ઘરમાંથી દરિદ્રતા દૂર થાય અને અખૂટ સમૃદ્ધિનો પ્રવાહ રહે. ત્યારબાદ તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો એકવીસ વાર જાપ કરો. મંત્રજાપ દરમિયાન મનમાં કલ્પના કરો કે ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશી રહી છે અને તમામ આર્થિક સમસ્યાઓ દૂર થઈ રહી છે. જાપ પૂર્ણ થયા પછી ચોખાને ત્યાં જ રહેવા દો અને દીવો બુઝાઈ ન જાય તે માટે ખાસ ધ્યાન રાખો. મિત્રો, ગ્રહણ પૂરું થયા પછી વહેલી સવારે ઘરના બધા સભ્યો ફરી સ્નાન કરીને શુદ્ધ કપડાં પહેરે. ત્યારબાદ તુલસીની નીચે મૂકેલા ચોખાને સાવધાનીપૂર્વક એકત્ર કરો. આ ચોખાને પક્ષીઓને ખવડાવો અથવા ગાયને ખવડાવો. શાસ્ત્રોમાં લખ્યું છે કે ગ્રહણ દરમિયાન કરવામાં આવેલ દાન સામાન્ય દાન કરતાં અનેક ગણો વધુ ફળ આપે છે. પક્ષીઓને અથવા ગાયને ખવડાવેલા આ ચોખા ઘરમાં સકારાત્મકતા લાવે છે અને નકારાત્મક શક્તિઓને દૂર કરે છે. ક્યારેય પણ આ ચોખાને કચરામાં ફેંકી ન દેવો, કારણ કે તે અશુભ માનવામાં આવે છે. આ ઉપાયના ઘણા લાભ છે. ઘરમાંથી દરિદ્રતા અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે, અટકેલા કામ ઝડપથી પૂર્ણ થાય છે અને ઘરમાં પૈસા ટકવા લાગે છે. વ્યવસાય કે નોકરીમાં અચાનક પ્રગતિ થાય છે અને અચાનક ધનપ્રાપ્તિ થવાની શક્યતા વધી જાય છે. પરિવારના સભ્યો વચ્ચે સુખ શાંતિનો વાસ થાય છે અને ઘરમાં સકારાત્મક વાતાવરણનું નિર્માણ થાય છે. જો કોઈ વ્યક્તિ દેવા કર્જના બોજ તળે દબાયો હોય તો આ ઉપાય તેને આર્થિક સ્થિરતા મેળવવામાં મદદરૂપ થાય છે. ચોખો તુલસી સાથે અર્પણ કરવાનો વૈદિક અર્થ પણ ખૂબ ઊંડો છે. ચોખો અન્નપૂર્ણા માતાનું પ્રતીક છે, જે અખૂટ અન્ન અને સમૃદ્ધિનું પ્રતિનિધિત્વ કરે છે. તુલસી ભગવાન વિષ્ણુની પ્રિય છે અને સમૃદ્ધિની દેવી માતા લક્ષ્મીજીનું પ્રતીક છે.
જ્યારે આ બે પવિત્ર તત્વો ગ્રહણ જેવી વિશેષ ઘડીમાં સાથે આવે છે, ત્યારે તેનું પ્રભાવ અત્યંત શક્તિશાળી બને છે. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે અને દરિદ્રતાનો નાશ થાય છે. મિત્રો, આ ઉપાય કરતી વખતે કેટલીક સાવચેતીઓ રાખવી જરૂરી છે. ઉપાય કરતી વખતે મનમાં કોઈ શંકા કે નકારાત્મક વિચાર ન લાવવો, કેમ કે શંકા ઉપાયની અસર ઘટાડે છે. મંત્રજાપ કરતી વખતે એકાગ્રતા જાળવી રાખવી અને શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવી. ઉપાય પૂર્ણ થયા પછી માતા લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુનો આભાર માનવો જરૂરી છે. ચંદ્રગ્રહણની રાત્રે કરવામાં આવતો ચોખાનો ઉપાય અત્યંત સરળ હોવા છતાં તેનો પ્રભાવ અદ્ભુત છે. આ ઉપાય માટે કોઈ વિધિ કે ભારે ખર્ચાની જરૂર નથી. માત્ર થોડા ચોખા, તુલસીનો છોડ અને શ્રદ્ધા પૂરતી છે. જો આ ઉપાય ભક્તિપૂર્વક અને નિયમોનું પાલન કરીને કરવામાં આવે તો તે ઘરમાં અખૂટ સમૃદ્ધિ લાવે છે, અટકેલા કામોને આગળ વધારે છે અને જીવનમાં સુખ શાંતિ સ્થાપિત કરે છે. ચંદ્રગ્રહણનો આ નાનો પ્રયાસ તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે, ઘરની દરિદ્રતા દૂર કરી અખૂટ ધનની વૃદ્ધિ કરી શકે છે અને ઘરને સકારાત્મક ઉર્જાથી ભરપૂર કરી શકે છે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડિયો લાઇક કરો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવી નવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમારા અનુભવ કોમેન્ટમાં જરૂર શેર કરો અને આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો, જેથી તેઓ પણ આ ઉપાયનો લાભ લઈ શકે અને માતા લક્ષ્મીજીની કૃપા સૌના ઘરમાં વરસે.